સુરતની જીવાદોરી સમાન તાપીમાં આકાશી સુંદર દ્રશ્યો જોવા મળ્યા. સૂર્યપુત્રી તાપીનો અદ્ભુત ડ્રોન નજારામાં નવા નીરથી બે કાંઠે વહેતી જોવા મળી તાપી નદી. તાપીનું ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર રૂપ જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતમાં થઈ રહેલા વરસાદને પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ કાઈ ડેમની સપાટીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં થયેલા ભારે વરસાદના પરિણામે તાપી નદીમાં નવા નીરનો પ્રવાહ જોવા મળ્યો છે. ડ્રોન કેમેરાથી કેદ થયેલા નજારામાં તાપીનું ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ દેખાયું, જે સુરતવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. હાલમાં ડેમની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ સુડતાળીસ ફૂટ પહોંચી છે. ધીરે ધીરે પાણીનો સ્તર વધી રહ્યો છે. નદીના બંને કાંઠે વહેતા પ્રવાહે શહેરીઓને આનંદિત કર્યા છે. સૂર્યપુત્રી તાપીના આ આકાશી નજારાઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. નદીનું પાણી શહેરની જીવનદોરી સમાન છે અને તેની સુંદરતા આજે બેવડી થઈ લાગે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.